ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલા મોતીતળાવ વિસ્તારની 0 નંબરની શેરીમાં આજે સામાન્ય બાબતે બોલાચાલી થતાં મારામારી સર્જાઈ હતી, જેમાં બે યુવાનોને તીક્ષ્ણ હથિયાર વડે ઈજા પહોંચી છે. મળતી વિગતો અનુસાર મોતીતળાવ વિસ્તારમાં અમુક ઇસમો જાહેરમાં ગાળો બોલતા હતા. આ ઈસમોને ગાળો બોલવાની ના પાડતા અજાણ્યા હુમલાખોરોએ ફિરોઝ પઢિયાર અને રિયાઝ પઢિયાર નામના બે યુવાનો પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી ઈજા પહોંચાડી હતી. ઈજાગ્રસ્ત બંને યુવાનોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ મારામારીની ઘટનાને લઈને બોરતળાવ પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
ભાઈ, તમારું નામ?
ડીઆર સિરાજ મુસ્તુફાભાઈ.
કઈ જગ્યા રહ્યો?
મોતી તળાવ, શેરી નંબર 0.
શું બનાવ થયો?
બનાવ તો ઘરેલું મામલામાં આદમીનો વચ્ચે પડ્યા, એમાં મારામારી થઈ.
શું બાબતમાં બાંધણ થઈ?
બાંધણની બાબત તો મને નથી ખબર.
શું માર્યું તમને? કેટલા જણા હતા?
મને ત્રણ ચાર જણાએ માર્યું છે અને માથામાં છરીનો ઘા મારી દીધો છે.
કેટલા જણા હતા?
ત્રણ ચાર જણા હતા.
શું નામ?
સોહિલભાઈ સાજિદ ઉર્ફે બાડો અને સોહિલભાઈનો છોકરો અરમાન ઉર્ફે બાદશાહ.
કેટલા જણાને વાગ્યું?
મને વાગ્યું છે, એક મારા ભાઈને વાગ્યું છે, બીજા ભાઈને વાગ્યું છે, એક મારા બનેવીને વાગ્યું છે.